આ જો સામે બતાવે જો ટીવી સ્ટેશન. આજે જો દેસલ પર ટોલ લાગુ. બઢિયા બસ કેસે હો? આજે અત્યારે આપણી ગાડીમાં નખાય છે ડીઝલ. મિત્રો, અમારો વિડીયો જો કોઈ નખત્રાણા શહેરથી કોઈ જોતું હોય તો તો હું ને અખિલ જો અત્યારે બંને આવ્યા હતા કેક લેવા માટે. તે ચાય. તો જો મિત્રો, આપણે અત્યારે કેક લેવા માટે આવ્યા હતા. જો સ્વેટર હોતી પહેરી લીધું બેલા બે. મિત્રો, વાગી ગયા હતા સાડા અગિયાર ને અમે આવ્યા.
માં હવે જોઈએ કોણ થાય રો રાજુભાઈ કોણ.
અંદર બેઠા જો અત્યારે હાયલા આવે છે. હા,
જે અહીંયા છે ને એ આજનો દાતા છે. હવે હવે આમાંથી આમાંથી નીકળશે જે આમ- આમાંથી આમાંથી વેરલો નીકળશે. એ બાપુ ને ગયા.
અનિલભાઈ આવી ગયા દિલીપભાઈ.
હા,
બાપુનું સપનું પૂરો થયો નહીં.
ભાઈ, તમે આ નાસ્તાના જજમાન.
રાજુભાઈ, નાસ્તો શું મંગાવ્યો તમે?
એ જામનગરના પ્રખ્યાત ઘુઘરા, પણ દિલીપભાઈ ની વાગી ગઈ છે આમાં ઝાંઝર.
હા, રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો? મજામાં છો? અમે મજામાં છીએ. તો મિત્રો, કચ્છની અંદર ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ફૂલ અને અમે નીકળ્યા છીએ અત્યારે જાવી છીએ નખત્રાણા. અમારા એક પરમ મિત્ર અને અમારા ડૉક્ટર સાહેબનો જન્મદિવસ છે, તો જન્મદિવસની એમને નાની એમથી સરપ્રાઈઝ દેવા માટે આપણે નીકળ્યા છીએ. ને હું અત્યારે જો જાઉં છું નખત્રાણા, તો એમને ખ્યાલ નથી, તો આપણા પરમ મિત્રને નાની એમથી સરપ્રાઈઝ દેવા માટે આપણે નીકળ્યા છીએ. તો ફટોફટ જાવી નખત્રાણા. વાગી ગયા છે મિત્રો નવ અને મિત્રો ઠંડીનો પણ માહોલ છે ફૂલ. તો ચાલો, આજના જર્નીની અંદર મિત્રો આપણી ઠેઠ છેલ્લે સુધી મિત્રો બનાવી રહીજો. અને આપણે નીકળી ગયા છીએ ગાડી લઈને, તો ફટાફટ આપણે પહોંચી નખત્રાણા. તો ચાલો, આજના આપણે જર્નીની અંદર ઠેઠ સુધી મિત્રો બન્યા રહીજો અને મિત્રો ફૂલ આજે મોજ આવવાની છે. તો મિત્રો, જો હું અત્યારે પહોંચી ગયો છું લક્ષ્મી બેકરીમાં. તો આપણે અહીંથી જો ફટોફટ લઈ લેવી કેક. તો મિત્રો, હું નીકળી ગયો તો માનકુવાથી, જાઉં છું હવે નખત્રાણા. નોન સ્ટોપ નખત્રાણા જવાનું છે. આપણે કેક લેવા માટે ગયા હતા, પણ કેકમાં આપણને મજા ના આવી. જે આપણે ફ્લેવર જોતી હતી ફ્લેવરની કેક નહોતી, એટલે આપણે ત્યાંથી નથી લીધી લક્ષ્મીમાંથી. હવે આપણે નીકળી ગયા છીએ સામત્રા પહોંચવામાં છું. અને જો મિત્રો, સરસ મજાનો રસ્તો અને સરસ મજાનો વ્યૂ આવે છે. હું તમને આગળ વ્યૂ પણ બતાડું. ટ્રાફિક છે, તો આપણે ફટોફટ પહોંચી જાવી નખત્રાણા, કારણ કે સાહેબને ખ્યાલ નથી તો સાહેબ આપણી વાટે બેઠા છે, કારણ કે છે આપણે બીજું પ્રશ્ન, બીજું કામ છે. આપણે ફટોફટ પહોંચી જાવી. આ જો અત્યારમાં પણ જો ઝાકળ, જો ફૂલ ઝાકળ છે અને આપણે પહોંચવા આવી ડાકડાઈ. અને આ છે પાણીનો ટાંકો મિત્રો. સામે જો સરસ મજાની તો ગાડી સર્વિસ થાય છે. મિત્રો, અત્યારે જો સામત્રા ગામમાં પહોંચ્યો એવો. આ ગામ આખે આખું એનઆરઆઈ ગામ છે અને બધા અહીંયાથી બહાર બધે રહે છે, નાયરોબી ને લંડન ને ત્યાં બધી. તમે ખાલી ગામ ખાલી તમે જોશો ને તો ગામ જોવાની મજા આવી જશે હો. આ જો સામત્રા અને બધા બહાર વાળાના, લંડન, નાયરોબી ત્યાંના છે બધા.
આ જો સામે ગામનું બતાવે છે ગેટ અને આ સામે છે દૂધની ડેરી. આ છે જો આખો સામત્રા ગામનો ગેટ. ગામની અંદર એ મકાન બહુ સરસ મજાના મકાન છે અને આ છે જો ડેરી. આપણે અત્યારે જો સામત્રા ગામ વટી ગયા છીએ અને આ જો સામે બતાવે જો T V station tower, Doordarshan tower છે. આ જો સામત્રાની ને દેસલપરની વચાળે છે. આજે જો દેસલપર ટોલ નાકું અને આ ટોલ નાકા અમારા પરમ મિત્ર પેલા અહીંયા બેસતા. આ જો ટોલ નાકા પર ડેલી સર્વિસ આવડું ટ્રાફિક હોય છે. આપણે મિત્રો જો પહોંચવા આવ્યા હતા પેટ્રોલ પંપે દેસલપર અને જો આપણી ગાડીમાં ડીઝલ પર રિઝર્વમાં આવી ગયું તો આપણે ફટોફટ જો પહોંચી ગયા હતા પેટ્રોલ પંપે, જો ડીઝલ નખાઈ લેવી, કારણ કે આપણી ગાડી છે અત્યારે હાલ રિઝર્વમાં. જો પહોંચી ગયા હતા પેટ્રોલ પંપે, નખાઈ લેવી ફટોફટ ડીઝલ. આ ભાઈ જે આવે ને એ પણ આપણા મિત્ર છે. કેમ છો ગાઈસ, કેસે હો?
बढ़िया बढ़िया, कैसे है डॉक्टर साहब?
बढ़िया बस, कैसे हो?
बस बढ़िया बढ़िया, आप कैसे हो?
कैसी है ठंड?
ठंड बहुत पड़ रही है।
बहुत पड़ रही है ठंड।
कितना डालना है डीजल?
डीजल हमको तो फुल ही चाहिए ना।
चलो कर देते फुल।
पैसा नहीं है।
कोई बात नहीं, चलेगा चलेगा।
चलेगा ना? મિત્રો આપણે અત્યારે જો આપણા મિત્ર છે ને, આપણે જો અત્યારે ડીઝલ નાખીએ છીએ અત્યારે. આ જો અત્યારે આપણી ગાડીમાં નખાય છે ડીઝલ અને આપણે નીકળી ફટોફટ, કારણ કે થઈ ગયું છે બહુ મોડું અને ઠંડી પણ છે કચ્છની અંદર. તો આપણે ફટોફટ પહોંચી જઈએ, કારણ કે દેસલપર પહોંચવામાં હતા અને ગાડી રિઝર્વમાં આપણે ગઈ તો ડીઝલ નાખી લેવી. ડીઝલ નાખી લીધા પછી આપણે આગળ ફટોફટ નોન સ્ટોપ સીધા નખત્રાણા મળી. તો ઠીક છે મિત્રો, આપણે નખત્રાણા જઈને જોવી કે સાહેબ અત્યારે શું કરે છે. એમને ખ્યાલ છે કે ખ્યાલ નથી, કારણ કે કોઈને ખ્યાલ જ નથી, મને એકને જ ખ્યાલ છે, કારણ કે બધા નોખા નોખા બધા અલગ અલગ કામગીરીમાં પીડ્યા છે. આપણે મિત્રો જો દેસલપર અત્યારે જો ક્રોસ કરી ગયા છીએ અને જો આગળથી એક રસ્તો આવે, રસ્તો હું તમને બતાવું. આપણે મિત્રો જો દેસલપર ક્રોસ કરી ગયા અને આ જો એક્સિડન્ટ ઇકોનું થયેલું છે. આ જો સીધો વયો ગયો નલિયા અને આપણે જવાનું છે લખપત માતાના મઢ. આ જો સીધો વયો ગયો નલિયા અને આપણે જવાનું લખપત માતાના મઢ. તો નારાયણ સરોવર સિત્તેર કિલોમીટર થાય અહીંયાથી. તો આપણે મિત્રો જો પહોંચી ગયા છીએ ફાઇનલ નખત્રાણા. અને જો નખત્રાણામાં પહોંચતા હોય તો ટ્રાફિકને જો ઉપર એક સરસ મજાનું જો ડુંગર ઉપર માતાજીનું મંદિર છે, એ પણ બહુ સરસ મજાનું મંદિર છે. જો આ નખત્રાણા પહોંચી ગયા. મિત્રો અમારો વિડીયો જો કોઈ નખત્રાણા શહેરથી કોઈ જોતું હોય તો મિત્રો અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અમને પણ ખ્યાલ પડે કે ના ભાઈ નખત્રાણાની અંદર આપણા વિડીયો જોવાય. મિત્રો જો આપણે પહોંચી ગયા હતા નીલકંઠ બેકરીના. તો જો મિત્રો આપણે અત્યારે કેક લેવા માટે આવ્યા હતા અને જો આપણી કેકનું ફાઇનલ મિત્રો જો સિલેક્શન થઈ ગયું છે બ્લુબેરી.
તો હું ને અખિલ જો અત્યારે બંને આવ્યા હતા કેક લેવા માટે. ફાઇનલ કેક અખિલ થઈ ગઈ ફાઇનલ આપણી હવે.
ભાઈ
તો સાહેબને ખ્યાલ છે કે સાહેબને નથી ખ્યાલ?
ખ્યાલ હે, હજી તો ખ્યાલ પૂરો પૂરો નથી.
અને તે શું લીધું છે?
પેલી ચાવી રખવાડા જેવી બિગ બોસ થી.
તે ચાય લીધી છે. ભાઈ ભાઈ, અખિલે બિગ બોસ ની ચાય લીધી છે અને આપણે લીધી છે કેક. તો ફટોફટ જ આવી હવે. અને આપણે જો કેક લઈને જો નીકળ્યા છીએ અત્યારે. જો મિત્રો, અમારા સાહેબનો જો બર્થડે સેલિબ્રેટ કર્યો અત્યારે.
ખાવા દીધું દઈ ગયો ભાઈ.
જો મિત્રો ઘરે પહોંચી ગયા અને જો અમારા બેલા મેડમ જો અત્યારે તોફાને ચડી ગયા છે અને જો અત્યારે એને ઠંડી પણ લાગી ગઈ છે. જો સ્વેટર હોતી પહેરી લીધું. બેલા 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 જો મિત્રો સ્વેટર પહેરી લીધું છે હવે સરસ મજાનું. બેલું આ જો તો ઊભી તરે ઊભી તરે ઊભી તરે ઊભી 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 ઊભી. જો બેલા અત્યારે સ્વેટર જો પહેરી લીધું છે હવે, કારણ કે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ફૂલ. મિત્રો વાગી ગયા હતા સાડા અગિયાર ને અમે આવ્યા હતા નાસ્તો કરવા માટે. નાસ્તાના દાતા છે કોણ આપણે પૂછવી અનિલભાઈને. અરે અનિલભાઈને સોરી, હું દિલીપભાઈને. દિલીપભાઈ નાસ્તો કરવા માટે ક્યાં આવ્યા? અરે દિલીપભાઈ નાસ્તો કરવા માટે ક્યાં આવ્યા?
હા, નાસ્તો કરવા આપણે આવ્યા છીએ દાદા મોરજા અને બાપુની બેઠકમાં.
બાપુની બેઠકમાં કોણ છે આજના દાતાર?
આજના દાતારમાં હવે જોઈએ કોણ થાય રો. રાજુભાઈ સોની છે, અનિલ દરજી છે, પછી રાજુ પટેલ છે, અલ્પેશ મોટ છે અને બાપુ ને અમે બે ખાવા વાળા છીએ.
વાથી તો વાથી તો હા આપણે બે ખાવા વાળા છે ને,
દેશી રીત છૂટી લઈએ હાથેથી. થપ્પો થપ્પો.
તો એમાં રાજુભાઈ પેલા જીતશે. અરે રાજુભાઈ અહીં આવો, પાકવાનું છે. આવ્યો આવ્યો આવ્યો. મિત્રો જો બે જણા હજી તો હોટલની અંદર બેઠા, ત્રણ જણા અંદર બેઠા જો અત્યારે હાલ્યા આવે છે.
છૂટી લઈ પેલા રાજા.
છૂટો છૂટો હાલો રાજુભાઈ.
એ એક કામ કરી, કેટલા છ જણા હે ને, ત્રણ અલગ કરી, ત્રણ અલગ કરી, ત્રણ અલગ કરી, ત્રણ ત્રણ અલગ.
આજના દાતા કોણ છે અનિલભાઈ?
બાપુ તમે ત્રણ જણા થઈ જાઓ.
તાવડાથી તાવડા કરીને જે અહીંયા છે ને એ આજનો દાતા છે, બરોબર.
હા
હાલો અનિલભાઈ.
હાલો તમે ત્રણ.
બા, હું નહીં રમતો, હું નહીં રમતો.
હું ચૂકી ગયો. આ બે માં તમે જાઓ.
ફાઇનલ આવી ગયા ને તમે?
હવે હવે ત્રણે તમે ત્રણ આવડે.
આ સિસ્ટમ ખોટી છે. આપણે નથી રમતા ભાઈ.
હવે હવે એ આ હવે હવે આમાંથી આમાંથી નીકળશે જે
હવે ફાઇનલ.
આપણે નથી રમતા.
આમ આમાંથી આમાંથી વિરલો નીકળશે.
ના ના, આપણે નથી રમતા. ના ના,
હવે એ હવે આ આ આ આ વિરલો.
આપણે નથી રમતા.
હાલો, એ છૂટો, હાલો હાલો, છૂટો, હાલો.
ના ના, આપણે આપણે જોતું વાળીએ.
એ ઉપર ઉપર, એ ચાલો તમે હાલો.
ચાલો, આને છૂટાઈ ચાલો. હવે હું જ નીકળ્યો. હવે હવે તમે નીકળી ગયા.
એ બાપુ રહી ગયા.
હવે આને પેલે જુવાનો હોય.
બાપુ બાપુ
બાપે આ બાપુ તમે છૂટાવો હવે આ બરોબર.
ના ના, ખોટી
એ એ એ ફાઇનલ વિનર.
મને ખબર હતી હું જોતું એનામાં આવી
બે ચાન્સ મળ્યા તો નથી ગયો.
કિસ્મતનો તો કપડો.
રાજુ, અરે બે બે ચાન્સ મળ્યા તો ન નીકળ્યો તો કિસ્મત કેટલા વાંઢા હશે.
તમારું શું કેવું હોય દિલીપભાઈ ને? હા. અનિલભાઈ, તમે શું કહો છો?
આપણે છૂટી ગયા ચાવડામાંથી.
હા,
એ આપણો
હવે દિલીપભાઈ આવી ગયા છે, તો દિલીપભાઈ આપણે નાસ્તો કરાવશે.
આજના નાસ્તાના યજમાન.
યજમાન શ્રી દિલીપભાઈ રાઠોડ.
બરાબર.
દિલીપભાઈ
હા
મારી ગણતરી હતી અનિલભાઈની, પણ આવી ગયા દિલીપભાઈ.
હા
પણ બાપુનો સપનો પૂરો થયો નહીં.
સપનો પૂરો ન થયો. ઓલી વખતે ઓલી વખતે દિલીપભાઈ ગાડીમાં બધાને લઈ ગયા હતા, નાસ્તો કરાવ્યો, એમાં હું બાકી રહી ગયો.
હા,
સ્વેચ્છાએ મારે
બાપુના શબ્દ રેડે
એટલે તમે બાકી રહી ગયા હતા ને એટલા માટે જ.
પાર્ટી લેવાની બાકી છે. હું એક લઈ લઈશ, હું એક લઈ લઈશ.
હા, ઓકે. દિલીપભાઈ, તમે આ નાસ્તાના યજમાન.
ચાન્સ લેવા
રાજુભાઈ, નાસ્તો શું મંગાવ્યો તમે?
ઘૂઘરા ઘૂઘરા.
આ જો મિત્રો, જો ફાઇનલ જો નાસ્તો આવી ગયો છે.
દિલીપભાઈ ને ઘૂઘરા, દિલીપભાઈ
કોના ઘુઘરા કયો ને કલ્પેશભાઈ?
મારા ઘૂઘરા
આ મિત્રો જો જામનગરના ઘુઘરા ને દિલીપભાઈ ના ઘુઘરા. ભાઈ કોના? દિલીપભાઈ ના ઘુઘરા ને?
છે જામનગરના પ્રખ્યાત ઘૂઘરા, પણ દિલીપભાઈ ની વાગી ગઈ છે આમાં ઝાંઝર.
હા હા.
પણ દિલીપભાઈ ની વાગી ગઈ છે આમાં ઝાંઝર.
ખાઓ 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 ખાઓ.
ચટણી આવે.
તો મિત્રો જો અમે અત્યારે આવ્યા હતા ઘુઘરા ખાવા માટે ને દિલીપભાઈ ની વાગી ગઈ છે ઘુઘરિયું, તો અમે ફટાફટ ઘુઘરા ખાઈ લઈએ હવે.
ભાઈ આવી ગયા આપણી સ્પેશિયલ આઈટમ,
રાજુભાઈ, શું કીધું તમે?
આપણી સ્પેશિયલ આઈટમ
શું છે તમારી સ્પેશિયલ આઈટમમાં?
થેપલા. થેપલા ભાઈ.
આ જો મંગાવ્યા છે રાજુભાઈ જો થેપલા.
હાલો હાલો, પાંચ નંગ મંગાવે,
પાંચ મંગાવે, છ મંગાવે ને.
રાજુભાઈ એકલા એકલા થેપલા ખાશો? રાજુભાઈ એકલા એકલા?
પાંચ ને આ ત્રણ, એટલે પાંચ ઓમ કીધું. વાંધો નથી.
કલ્પેશભાઈ, શેનો ઓર્ડર દઈએ એવા?
આલુ પરોઠા.
આલુ પરોઠા. તો આજે દિલીપભાઈ ને ઘૂઘરા હરખે ના વગાડવાના લાગો તમે. આવી ગયા જો મિત્રો આલુ પરોઠા. અને આ અમારા કલ્પેશભાઈ, આ કોને મંગાવ્યા?
હા, શું મગાવે છે?
શું છે આ?
આલુ પરોઠા.
રાજુભાઈ, શું થયું હાથમાં?
ગરમ છે.
બટકું ભરી ગયું?
ખાવ ખાવ.
ભાઈ, આને ઠંડીમાં ગરમ થઈ ગયું યાર. હે રાજુભાઈ?
આવે એટલે આમ હાથમાં જ યાદ લે થઈ.
દહીં મગાવી લે, દહીં.
ભાઈ, શું મંગાવવું છે હવે?
દહીં, દહીં.
શેની એને ખાવું?
આલુ પરોઠા.
તો જો મિત્રો, આલુ પરોઠા આવી ગયા. જો અત્યારે અમારે રાજુભાઈ ને જો ખાય છે અને અમારે અનિલભાઈ કે અનિલભાઈ શું હે?
ગરમ હજી ગરમ હે. ના, આલુ આલુ પરોઠા છે ને ગરમ જ ખાવા ખપે.
હા.
ટેસ્ટ આવે ને, ટેસ્ટ ના આવે.
હવે મિત્રો, અમે નીકળ્યા હવે. ભાઈ, હવે ક્યાં જવાનું છે?
સોસાયટીમાં.
હવે શું કઈ ખાવાનું છે?
ઘરે રાત્રે સવા બાર થઈ ગયા.
એમ નહીં, મધુરભાઈ આમાં નહોતા યાર.
મધુભાઈ ક્યાંક ખોરામ બેરાવી હવે.
મધુરભાઈ સુઈ ગયા, દસ વાગે સુઈ ગયા હતા. ખાડો નથી તેડી આવ્યો.
હે,
ના પાડી, મારી ગાડી નહીં કપાઈ.
એટલે અગાઉ સુવડાવી દીધા એમને. આજનો મિત્રો, જો અમારો વિડીયો આપને ગમ્યો હોય તો અમારા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળી બીજા નવા વ્લોગની સાથે. બધા મિત્રોને ગુડ નાઇટ ને જય માતાજી.